હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જ છો. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે છે ને અમારા પરવીન ફુવાનીના રીલ પાવા આવ્યા છીએ. તો જો ગાઈસ, આ કાંક બને છે. આ દોરી પાવામાં નાખવાની છે આપણે. તો ગાઈસ છે ને આમાં છે ને બોટલનો કાચ છે, તો એ કાચ ખાંડશે અને માંજામાં નાખશે. તો તમે જો કેવી રીતે કાચ ખાંડે છે ને એ. આ બોટલ છે કાચની, આમાં કાચ નાખ્યો છે. તો ગાઈસ છે ને આ ખાંડેલો કાચ છે, જો હાવ ઝીણો કરવાનો છે ને આ ભાઈ કાચ ખાંડ છે. તો ગાઈસ હવે કાચ ખાંડવાનું શરૂ થઈ ગયું છે. તો ગાઈસ હવે આપણો માંજો તૈયાર થાય છે.
આ કાચનો ભૂક્કો છે, જો હાવ કાચ ખાંડીને આવી રીતે કરવાનો, પછી રીલ પાવાનું.
આ મારા ફુવા છે, એ કાચ ખાંડે છે અત્યારે. તો ગાઈસ મેં તમને પહેલાં બતાવ્યું હતું, એ હવે તૈયાર થઈ ગયું છે, એટલે એને હવે હમણાં માંજામાં નાખશે. તો ગાઈસ હવે આ ગુલાબી કલર છે. જો ગાઈસ એકદમ ગુલાબી કલર છે. એમાં પાણી નાખ્યું છે.
આ કલર બને છે ગુલાબી એકદમ.
તો ગાઈસ એનો ગુલાબી કલર આવી ગયો છે અને હવે છે ને આ માંજામાં નાખે છે. જો ગાઈસ આ ખાંડેલો કાચ હતો એમાં હવે ગુલાબી કલર નાખ્યો છે. તો આવી રીતે માંજો તૈયાર થાય છે. તમે બન્યા રહેજો આગળ.
તો આવી રીતે બનાવ્યો છે.
તો ગાઈસ હવે આમાં કાંક નાખે છે, આ મને ખબર નથી શું છે એ, તમને ખબર હોય તો કહેજો. તો ગાઈસ હવે આ બધું મિક્સ કરે છે. જો ગાઈસ કેવી રીતે મિક્સ કરે છે. તો ગાઈસ જો આવી રીતે કાંઈક મિક્સ થાય છે. તમે જોજો કેવી રીતે મિક્સ થાય છે અને કેવું બને છે.
એક નંબર રીલ પવાય છે આ.
તો ગાઈસ, હવે છે ને દોરીને પાવાનું શરૂ કરે છે અને હું અહીંયા દોરી બાંધું છું. જો ગાઈસ, તૈયાર થઈ ગઈ છે એટલે હવે હમણાં હવે છે ને પાવાનું શરૂ કરે છે. તો તમે જોજો કેવી રીતે પાય છે. અને આ રીલ છે ને આપણું પવાય છે પહેલું જ તે. તો જો ગાઈસ, હવે શરૂ કરે છે પાવાનું. તો તમે જુઓ કેવી રીતે પવાય છે તે. શરૂ થઈ ગયું છે પવાનું. આ મારા દાદા છે ને રીલ પકડીને બેઠા છે. આ મારું પાંચ હજાર છે. તો ગાઈસ, ચિરાગભાઈ અહીંયા દોરી વીંટવે છે અને હું હાય હેલો કરું છું. તો ગાઈસ, હવે દોરી વીંટવાની શરૂ થઈ ગઈ છે અને એકદમ ગુલાબી કલર છે, મસ્ત કલર છે ગુલાબી. તો ગાઈસ, આ મારા ફુવા છે ને હવે રીલ પાય છે. તો આ મારા ફુવાને રીલ પાતા આવડે છે અને એક નંબર રીલ પાય છે, એટલે અમે અહીંયા આવ્યા છે પાવા. તમે જુઓ, તો મારા દાદા અત્યારે રીલ પકડીને બેઠા છે, અમારું રીલ પવાય છે. તો ગાઈસ, હવે મારું રીલ પવાય છે, જુઓ. તો ગાઈસ, આ બધું ઘરે જ બનાવેલું છે અને એક નંબર રીલ પવાય છે અમારું. તો તમે પણ જો અમારું રીલ કેવી રીતે પવાય છે. અને ચિરાગભાઈ જો. તો ગાઈસ, આ દોરી જો તમે, કાચવાળી છે ફૂલ, જુઓ કાચ છે આમાં. એક નંબર છે ગાઈસ, મસ્ત અમે પાયું છે, જો. તો ગાઈસ, છેલ્લે સુધી તમે બન્યા રહેજો, અમે કેવી રીતે પાવી છવી. તો ગાઈસ, આ માંજો અમે ઘરે જ બનાવેલો છે અને એક નંબર દોરી છે. જો, હજી તમારું અડધું પણ નથી ખાલી થયું. ફૂલ કાચવાળી દોરી છે આ.
તો ગાઈસ, હવે અમારું આ પાંચ હજાર અડધે પહોંચ્યું છે, થોડુંક બાકી છે. ફૂલ કાચવાળી દોરી, ઓરિજિનલ કાચ અને ઘરે ખાંડેલો એ પણ, અને પ્યોર ગુલાબી કલર. તો ગાઈસ, અહીંયા ચિરાગભાઈ બેઠા છે. તો ગાઈસ, સામે મારા દાદા બેઠા છે. તો આપણું રીલ હવે તૈયાર થવામાં થોડીક વાર છે, ત્યાં સુધી તમે બન્યા રહેજો. જો ગાઈસ, હવે મારું પાંચ હજાર થોડુંક જ બાકી છે, હવે થોડુંક એવું બચ્યું છે હજી, એ હમણાં પૂરું થઈ જશે. તો અમારા ચિરાગભાઈ બેઠા બેઠા ચરકો ફેરવે છે, એને એક કામ મળી ગયું છે ચરકો ફેરવવાનું. જો ગાઈસ, હવે મારું પાંચ હજાર પૂરું થઈ ગયું છે, અમારું પાંચ હજાર પૂરું. ગાઈસ, હવે આ દોરીને બાંધી દીધી છે અહીંયા.
અમારે પવાઈ ગયું છે હવે. આ એક નંબર પાયું છે. અમાર પરવીન ફોર પાયું છે.
હવે આ રીલ વેટાઈ રહ્યું છે, પોવાઈ ગયું છે, સુકાઈ ગયું જુઓ.
તો ગાઈસ, હવે રીલ વીંટવાય છે, તમે જુઓ. તો ગાઈસ, ઓરિજિનલ માંજો અને ઓરિજિનલ કાચ, એ પણ ઘરે ખાંડેલો. તો ગાઈસ, હવે અમારું એક નંબર રીલ પવાઈ ગયું છે અને વીંટવાય છે. ગાઈસ, હવે અમારું રીલ વીંટવાય છે. તો તમારે અમારા આવા ને આવા નવા વિડીયો જોવા હોય ને તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એનાથી તમને અમારા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. Bye bye.